નમસ્કાર મિત્રો, શેરબજાર ગુજરાતી યુટ્યુબ ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે. મિત્રો, આજે આપણે LIC ના શેર વિશે વાત કરવા છે, જેમાં સરકાર પોતાના છ હજાર કરોડ રૂપિયાના શેર વેચવા જઈ રહી છે. તો આના વિશે આપણે તમામ માહિતી ડિટેલમાં જોઈએ, તો આ વિડીયોને તમે પૂરેપૂરો જોજો, જેથી કરીને જો તમારા જોડે પણ LIC ના શેર હોય તો તમને આ શેર વિશેની માહિતી મળી રહે અને તમારે આગળ શેરમાં ખરીદવા કે પછી આગળ શેરમાં શું કરવું એના વિશે પણ તમે જાણકારી મેળવી શકો. તો સૌથી પહેલા મિત્રો વાત કરીએ, કેન્દ્ર સરકારે ભારતીય જીવન વીમા નિગમ લિમિટેડ એટલે કે LIC માં ઓફર ફોર સેલને મંજૂરી આપી દીધી છે. સૂત્રોના જણાવ્યા અનુસાર આ પગલું નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસ માટે ડિસઇન્વેસ્ટમેન્ટ વ્યૂહરચનાનો એક ભાગ છે. તેમનો ધ્યેય સામાન્ય રોકાણકારોની ભાગીદારી વધારવાનું અને આ જાહેર ક્ષેત્રની વીમા કંપનીનું મૂલ્ય વધારવાનું છે. એટલે કે કંપનીએ ઓફર ફોર સેલને મંજૂરી આપી દીધી છે અને આ નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસમાં ડિસઇન્વેસ્ટમેન્ટ વ્યૂહરચના છે એનો એક ભાગ છે. સરકાર LIC માં છન્નું પોઈન્ટ પાંચ ટકા ભાગીદારી ધરાવે છે, જ્યારે સામાન્ય રોકાણકારો ત્રણ પોઈન્ટ પાંચ ટકા હિસ્સો ધરાવે છે. LIC નું બજાર મૂલ્યાંકન પાંચ પોઈન્ટ અઠ્ઠાણું લાખ કરોડ રૂપિયા છે. એક ટકો હિસ્સો વેચી સરકાર લગભગ છ હજાર કરોડ રૂપિયા મેળવી શકે છે. ઓએફએસ નાણાકીય વર્ષ બે હજાર છવ્વીસ માટે સરકારના ડિસઇન્વેસ્ટમેન્ટ પ્રોગ્રામનો મોટો ભાગ બની શકે છે. એપ્રિલમાં સીએનબીસી ટીવી એટીનના એક અહેવાલમાં જણાવવામાં આવ્યું હતું કે LIC એ મુખ્ય સરકારી કંપનીઓમાંની એક છે જેમાં હિસ્સો વેચવાનું આયોજન છે. પછી વાત કરીએ કે બજારની સ્થિતિ પર ડિસઇન્વેસ્ટમેન્ટની વ્યૂહરચના થશે, એટલે કે ડિસઇન્વે ડીઆઈપીએએમ સચિવ અરુણિશ ચાવલાએ સીએનબીસી ટીવીને આપેલા એક ઇન્ટરવ્યુમાં જણાવ્યું કે અમે LIC માં વધુમાં હિસ્સો વેચ વધુ હિસ્સો વેચીશું. અમે ઈચ્છીએ છીએ કે તે સામાન્ય રોકાણકારો અને પોલિસી ધારકો સુધી પહોંચે. અમારું લક્ષ્ય છે કે LIC દરેક ભારતીય ઘરનો ભાગ બને. તેમણે કહ્યું કે ડિસઇન્વેસ્ટમેન્ટ વ્યૂહરચના બજારની પરિસ્થિતિ અનુસાર હશે. LIC બે હજાર બાવીસમાં ત્રણ પોઈન્ટ પાંચ ટકા હિસ્સો વેચી શેર બજારમાં લિસ્ટેડ થઈ હતી. હાલમાં તેના પર તેના શેર પર એમડબ્લ્યુએડ મૂલ્યના ઝીરો પોઈન્ટ નવ ગણા ભાવે ટ્રેડ થઈ રહ્યા છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે વાત કરી LIC ના શેર વિશે, જેમાં સરકારે ઓફર ફોર સેલને મંજૂરી આપી દીધી છે અને સરકાર એક ટકો હિસ્સો વેચી છ હજાર કરોડ રૂપિયા ભેગા કરવાની રચના યોજના બનાવી રહી છે. આ યોજના ડિસઇન્વેસ્ટમેન્ટ વ્યૂહરચના બે હજાર છવ્વીસ નો જ એક ભાગ છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. હવે મળીએ આવનારા વિડીયોમાં. ત્યાં સુધી વિડીયોમાં લાઈક કરો, કોમેન્ટ કરો અને વિડીયો પોતાના મિત્રો સાથે ફેસબુક, ઇન્સ્ટાગ્રામ, વોટ્સએપ બધી જગ્યાએ શેર કરો. શેર બજારની આવી જ માહિતી ગુજરાતીમાં જોવા માટે તમે ચેનલને સબસ્ક્રાઇબ કરી અને ઘંટડી પણ દબાવી દેજો, જેથી દરેક વિડીયોની નોટિફિકેશન તમને તરત જ મળી જાય.